ભારતીય પરંપરાની પ્રાચીન શેરી ગરબાની સંસ્કૃતિને ઉજાગર કરવા દરરોજ રાત્રે 12 વાગ્યા પછી અમદાવાદની પ્રખ્યાત મંડળી ગરબાની ટીમ પ્રાચીન વાજિંત્રો, શરણાઈઓ, વિવિધ પ્રકારના ઢોલ સાથે ગરબાની રમઝટ બોલાવશે. સતત વરસાદ ચાલુ રહેતા ગરબા આયોજકોને ગરબા મેદાનની તૈયારીઓ કરવામાં ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. હાલ નવરાત્રિના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગરબા આયોજકો પણ ગરબા ગ્રાઉન્ડની તૈયારીઓમાં તાડામાર તૈયારીઓમાં લાગી ગયા છે. ભરૂચના તપોવનમાં દરરોજ 8થી 12 સુગમ ગરબા, જેમાં બડોદાનું પ્રખ્યાત આરોહી કલાવૃંદ 20થી 25 જેટલા કલાકારો સાથે હિના વસાવા અને હિતેશ પીઠવા ગરબાની રમઝટ બોલાવશે. આ ઉપરાંત ભાટીગર પરંપરાની પ્રાચીન શેરી ગરબાની સંસ્કૃતિને ઉજાગર કરવા દરરોજ રાત્રે 12 વાગ્યા પછી અમદાવાદની પ્રખ્યાત મંડળી ગરબાની ટીમ પ્રાચીન વાજિંત્રો, શરણાઈઓ, વિવિધ પ્રકારના ઢોલો સાથે ભરૂચની ગરબા પ્રેમી જનતાને ગરબે રમાડશે. જેથી તપોવન સંકુલના સંચાલકો દ્વારા ભરૂચની ધર્મપ્રેમી જનતાને ગરબા મહોત્સવમાં ભાગ લેવા આહવાન કરાયું છે તથા અહીં તપોવન સંકુલમાં આવનાર 16 ઓક્ટોબરે ગરબા ક્વીન ફાલ્ગુની પાઠક શરદ પૂર્ણિમાના પાવન દિવસે ભરૂચવાસીઓને ગરબે રમાડવા ભરૂચના તપોવન સંકુલ ખાતે આવી રહ્યા છે.
તારીખ 3 નવેમ્બર 2024થી શરદીય નવરાત્રિનો પ્રારંભ થાય છે. ભરૂચમાં સૌ પ્રથમવાર તપોવન સંકુલમાં ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
જય શ્રી રામ. જય શ્રી રામ.
જેમાં સુગમ અને મંડળી ગરબાનો વિશિષ્ટ આયોજન છે. સુગમ એટલે અર્વાચીન ગરબા અને મંડળી એટલે આ પ્રાચીન ગરબા, જેમાં 12 વાગ્યા પછી સહનાઈના સૂર સાથે ગરબે રમવાનો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાશે. આજે રાજ્ય સરકારશ્રીએ જે 5 વાગ્યા સુધી ગરબા રમવાનો નિર્ણય કર્યો છે એ ખૂબ ખૂબ આવકાર્ય છે અને એ માટે ગૃહમંત્રીશ્રી અને રાજ્ય સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ આપણે આપીએ અને ભરૂચની અંદર આપણે ગરબાના મહોત્સવને આનંદપૂર્વક માણીએ. તપોવનમાં આપ સૌને આવકારતા ખૂબ અમને આનંદ થશે. આપણે ભવ્ય રીતે ગરબાનો ઉત્સવ ઉજવી અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરીએ એ જ અભિલાષા સાથે સૌને.